હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના vlog માં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો જો અત્યારે જો એક બાજુ રસોઈ ચાલુ છે અને એક બાજુ આપણે આજે vlog શૂટ થાય છે. આજે જો બટેકાનું શાક, દાળ ભાત, શાક રોટલી.
મદનિયા, તે કાલે આ હજી મગાવ્યું ટોપ ને આજ પહેરી લીધું.
હા, તો પહેરવાનું જોઈએ, કઈ રાખવા થોડું લીધું તું.
બસ તમારે જલસા હે.
તો રાખી મૂકીને શું કામ? તો લેવાનો મતલબ જ શું?
પહેરવાનું જ હોય ને,
પહેરવા જ લીધું તું કાબા.
પહેરવાનું જ હોય. કાલ શું થયું કેને ખબર?
હા, બા શાક લેવા ગયા તા, શાક લઈને આવ્યા હજી.
શું લઈ આવ્યા મમ્મી?
જો બટેટા લાવી, મરચી લાવી અને જમરૂખ લાવી.
હા,
જમરૂખ અત્યારે મસ્ત આવે તો કિલો એક લેવું તો ખુશીને મારે હાથ લગન ખાવા થાય, આમ બે ખાય.
આજે હે ને આપણે જવાનું છે shopping કરવા, પણ જો આ થોડું ઘણું કામ ની બધું પતાવી દઈ ને પછી shopping કરવા જાય મસ્ત મજાની. અને આશીષ નો આપણે કરવાનો છે આજે ટકો.
બસ તમે ટકા જ કરો, મારા એક દી હાચું કા ટકો થઈ જવાનો હે.
ના ના, એટલો બધો નહીં કરું ટકો,
તો કેટલો કરો?
થોડોક થોડોક.
ટકો ન થઈ જાય હાવ એમ કહું.
ન કરવું યાર,
જાય એટલે તો થોડી ઘણી ખરીદી કરવી જોઈએ.
આપણે ઉત્તરાયણ આવે ને ઉત્તરાયણની ખરીદી આપણે અત્યારથી ચાલુ કરી દેવાની. હજી એક મહિનાની વાર છે, પણ આપણે અત્યારથી કરી દેવી છે.
ખુશી એને ગમે તે તહેવાર આવે ને એની ખરીદી એક મહિના પહેલા કરે.
હા, હું કરું છું, કહું જ છું. મારે બધું પહેલાથી એકદમ પ્રિપેરેશન હોય કે આ કપડાં પહેરીશ, આ તે બધું મારું હોય. પછી એન્ડ ટાઈમે મને એ બધું ઘાંઘા થઈ જાય, આમથી આમ આમથી આમ, ઈ મને ન ગમે.
એ દિવાળીની ખરીદી હોય તો દિવાળીના અઠવાડિયા પહેલા કરે, એવું નહીં કે ગમે તે તહેવાર હોય ને એને એક મહિના પહેલા એના કપડા લઈ આવે.
મારે બધું ફિક્સ જ હોય, જો આ તહેવાર આવે છે, હાલો ખરીદી કરવા ઉપડો સીધા. એટલે તો આપણે જો આજે જાય ખરીદી કરવા, તો રસોઈનું બધું પેલા બનાવી લઉં. અને આજ ખબર નહીં મારો અવાજ ને કંઈક થઈ ગયું છે,
થાકી ગઈ હે.
થાકી તો કઈ નથી, મારું તો રોજનું શેડ્યુલ આ જ છે, પણ ખબર નહીં.
થોડોક ઉજાગરો થાય ને એટલે લાગે, હાથ બેહી જાય, ઉજાગરા થાય ને એટલે
ઉજાગરો તો થાય રાતે, મારે મોડું થાય એડિટિંગમાં ને એમાં, એટલે
એટલે થાય.
કઈ નહીં, ચાલો રસોઈ બનાવી લઉં. બા સુધારે આ કાકડી, બસ કાકડી સુધાર દેશો ને.
હા, કાકડી સુધારું, બેઠા બેઠા સુધારવાનું કામ કરી દઉં તને, તું મન રસોઈ કરવા.
આ વચ્ચે તો એક દિવસ આશીષે મારા દાળના વખાણ કરી નાખ્યા, તો તમારા લોકોને બધાની કોમેન્ટ હતી કે ખુશી દીદી દાળની રેસીપી આપો. તો દાળની રેસીપીમાં કાંઈ ન હોય, હું જે રીતે આપણે બધા જે રીતે વઘારે એ જ રીતે દાળ વઘારવાની. હું એમાં છે ને જો લીલી મરચી આવે ને, લીલી મરચી એ નાખું, ટમેટું નાખું, લીમડો નાખું ને ગરમ મસાલો નાખું, બસ લીંબુ ને ખાંડ, આટલી જ વસ્તુ નાખું, દાળ વઘારી નાખું, બીજું કાંઈ નવીન નથી નાખતી એમાં.
રસોઈ બની ગઈ મદનિયા?
હા હો, રસોઈ બની ગઈ. જો હવે છે ને જમી એટલે બધાય.
હું કરો બે હા લેપટોપમાં?
જો આ મમ્મી ની કે આપણે પાવાગઢ ની ગયા તા ની, એટલે બધા ફોટા ને એવું નતું પડ્યું, એ બધું જોવું છે, પછી બધું કાઢ્યું આમાં બતાવું.
અરે
બધું મેં કીધું મને બતાવ ને, મને આવડે નહીં લેપટોપમાં, તો પછી ખુશી ના આવડે તો બે આવું જોતી હતી.
હા, જોવો થોડીક વાર હુતા, અડધી કલાક જેવું તો માંડ હુતાય છે કા મમ્મી?
એટલી વાર તો માન
હા, ખાલી આડા પડ્યા એના જેવું હતું. અને હવે જો આ બાના ફોટા ને એવું બધું બતાવવું. હાલો આપણે જાઈશી નહીં.
હાલો તમે રેડી થઈ જાવ એટલે ગયો.
ઉપર આ એક જોઈ લે દે પછી જાય.
જોઈ લ્યો, જોઈ લ્યો, ફોટા જોઈ લ્યો બે. હા હો હવે મેડમ કેટલી વાર
હાલો જો આ બંધ કરું ને એટલી જ વાર હે. હાલો આપણે બે આટો મારતા આવી પેલા. હું હે કા કા બા?
હા તમે જોઈ આવો અને ગમે તો લેવાનું, નકર તમે પાછા આવો ઈ તો.
એટલે જ ને
એટલે ખોટા બાને હેરાન નથી કરવા આપણે,
અંબે જી આવી બાઈકમાં ફટાફટ
હા
ફટાફટ જઈને આવતા રે.
બધે ફરતા આવી.
બા કે તમે બે જાવ ને, મારે ખોટે ખોટું અહીંયા આવું.
અમે સારું તારી ખરીદી કરવા બાને તેથી લઈ ગયા હતા કે એટલી વાર લાગી.
બા હેરાન થઈ ગયા હતા. સાચી વાત છે. ઘણી કોમેન્ટ્સ એવી આવી હતી ને કે ખુશી દીદી તમે જે ઓલું બનાવ્યું ને ડુંગળીના રસનું ની ઈ બાને નાખી દ્યો બાના વાળમાં, તો બાના વાળમાં ઈ નો કામ કરે. ઈ બાનું હવે બાની એજ થઈ ગઈ ને એટલે બાને નો કામ કરે. કરે બા કોઈ દી
નો કરે હવે અમાર કઈ અવડી ઉંમરે નખાય કોઈ દી.
નો જ. એટલે બાને ઈ કામ નો કરે, ઈ આપણા જેવડી હોય ઈ બધાયને કામ કરે કે શું કે એના વાળની ગ્રોથ હજી લગીન હોય, હજી ગ્રોથ આપણી થાય એટલે
અને અમારે હવે નવા વાર થોડાક આવે, ન આવે સમજ્યા?
નો આવે.
હાલો મેડમ નીકળી ટકો કરવા.
હાલો હાલો મમ્મી વાળ મોટા થઈ ગયા ને થોડોક ટકો કરી નાખી,
કેટલો કરશો?
થોડોક જ.
આટલા મોટા હે, આટલા તો રેવા દેશો કે એટલે નહીં રેવા દયો?
હાલો રે હાલો રે. હવે જો આપણે આવી ગયા છીએ અહીંયા રિયલ વેલ્યુમાં. હવે જોઈ અંદર ગમે તો લેવાનું, અમે ઘણી વાર આવીને પાછા વહી જાય, ગમે નહીં ને તો કલેક્શન. હાલો અંદર જાય, અંદર થોડું ઘણું બહુ શૂટ નહીં કરવા દે, થોડું ઘણું કરશી પછી તમને લોકોને બતાવીશ. હાલો જો shopping થઈ ગઈ છે અને shopping કરતા કરતા અંધારું કરી નાખ્યું છે અમે બેએ.
મેડમ ગયા હતા શોપમાં 5 વાગ્યાના ને અત્યારે વાગ્યા 7:30.
ખબર નહીં કેટલા વાગ્યા, મેં નથી જોયું.
મેં મોબાઈલમાં જોયું નથી, ડાયરેક્ટ ચાલુ કરી દીધું કેમેરો.
તો હારા હાથ કેમ કીધા?
7:30 જેવું જ થઈ ગયું એ લગભગ, એટલે 2 કલાક જેવું તો.
ઓકે, પણ તો એ અંધાર એટલું તો થાય જ ને, બધું જોવું ચેન્જ કરવું બધું. ચાલો જો ઘરે આવી ગયા છીએ shopping કરીને. બા હું લાવ્યા એસી?
તો ખબર નહીં દીકરા હું લાવ્યા હોય તો
અમારા હારું નહીં, તમારા હારું શું લાવ્યા એસી? ઈ ગેસ કરો તો.
ખબર નહીં. એમને તો હું ક્યાંથી કહું, મેં કર્યું મને ખબર, મેં તો કથાના ભાગ સાંભળ્યા મજા કરી,
કાંઈક કાંઈક કહીશે ને હું આઈશે, તમે વિચારો.
મને ખબર નથી હો બેટા.
હાલો આપણે બાને બતાવી દઈએ.
જો તમારા હારું હે ને, હું પેલા તમારું જ બતાવું. આ સાડી લાવી
લે.
હે ને મસ્તીની,
ના, કલર હારો.
આવો નથી ને તમારે
ના, ટમેટા કલર મારે એકેય નથી.
એટલે. અને જો આ કોન્ટ્રાક્ટમાં બ્લાઉઝ છે ને, એટલે તમને મસ્ત લાગશે,
હા, ઊભી રે, ઊભી રે, ઊભી રે.
જોઈ લ્યો મસ્ત રીતે.
જોઈ લો.
બા જોઈશ હો, ઈ હારી પટની હારી.
હાર્યું.
જો કોન્ટ્રાક્ટ નો છેડો અને બ્લાઉઝ એ કોન્ટ્રાક્ટ અને ઓમ આખી પ્લેન સાડી
મેં તો હાર્યું બહુ વીખી એટલે મારે જોવી જ જોઈ ને.
છે મસ્તીની. બા ગમી?
હા, ના, કલર હારો.
ગમી ને?
હા, કાપડ એ સરસ, એકદમ પાવડર.
કાપડ કેવું છે? તમને આવા જ ગમે ને એટલે આવી લાવી.
હા,
તારે જોતી હતી ને પાવડર કાપડ વાળી.
મને ઈ
એકદમ આમ કુણી હોય ને એવી બાને મજા આવે એટલે
એટલે કહું, પાવડર કાપડ હોય ને ઈ પહેરવાની મજા આવે, સમજ્યા? મસ્ત હે, હાલે.
ગમી ને તો બસ.
હા, કલર મસ્તીનો. મને આવો કલર હતો નહીં, બરાબર થયો. હાલો ને.
આવા તમારે બધા આવા હતા ને એટલે આવો લીધો.
હા
બધાય કલર બાને પહેરાવાના, એવો એકેય કલર નહીં હવે નહીં પહેરવાનો તમારે, બધાય પહેરવાના. મને આ જોઈને વધારે ગમ્યું. જો આ તમે પહેરશો ને એટલે સરસ લાગશે, સમજ્યા?
હા, ના, હારું. ના, કલર.
ઉત્તરાયણમાં પહેરી જ નાખવાની.
હા, પહેરશું. હારું, અસલ છે, લ્યો. મેં તો કીધું શું લાવ્યા છે.
બાકી તો જો અમારા કપડા લઈ આવ્યા.
લાવ લાવ, બતાવો, જોઈ લઉં ને એ.
મેડમ નું ટોપ
હા, સરસ છે.
આ ટોપમાં મારે ને આશીષ ને એટલી આર્ગ્યુમેન્ટ થઈ કે આ ટોપ નથી તને નથી સારું લાગતું. મેં કીધું મને સારું જ લાગે, મારે લેવું છે.
ના, હારું છે, ખુશી.
મને તો ગમ્યું. જો આ ટોપ આખું અલગ છે, ડિફરન્ટ શર્ટ છે એક ટાઈપ નો, અને આ બધું મસ્ત છે અહીંયા.
હા, એટલે કહું સારું છે.
આપણને જ ગમ્યું એટલે આપણને ગમે ને એટલે આપણે ડાયરેક્ટ બેગમાં નાખી જ દઈ. આ આશીષ નું ટી શર્ટ છે, એને આવું નતું ને કઈ એટલે આવું લવડાવ્યું, સરસ લાગે એને.
ના, હા, ના, સારું છે.
આ બાજુ સીધું છે.
હા, ના, સરસ છે.
અને આ બાકીના રનિંગમાં પહેરવા લીધા, આ બધા હું પહેરું ને એટલે આવા. એટલે આ શું થયું?
પિનમાં ભરાઈ ગયું.
સ્ક્રીનમાં ભરાઈ ગયું હે.
હા,
જોવો બા, તમને આવા ગમે ને એટલે હું આવા જ લઉં હવે.
ના, આ સારું. હા, ના, સારું છે. આવા જ લેવાના બટા.
હમ
શું આવા પહેર્યા હોય ને તો સારા લાગે.
હમ
અને આ જો સાઈડ હરખી છે એટલે.
હા, અને એક આ જીન્સ લીધું. જીન્સ એકેય થાતા નથી, હું કરે આમાં?
પણ આ વખતે હરખું લીધું મોટું.
અરે મોટું.
પેલા તો સાઈઝમાં નાનું હોય એટલે નો થાય.
એટલે કઈ ના હારું,
સારું થયું બા તમને ન લઈ ગયા, કેમ ના ગયા તો અત્યારે નીકળ્યા બોલ બાર.
પણ એને બીજું પણ ખાઈ લેવાનું ન હોય એટલે હું આવું નહીં, સમજ્યા?
હા, અને બાને લઈ જાય ને તો બા હાડી ન લેવા દે, એટલે મેં કીધું બાને લઈ જ નથી જવા, આપણે સરપ્રાઈઝ દેવી છે.
હા,
એ ન લેતો ના.
નો લે ને પછી મારે બાને કે કે કરું ના લેવાની લેવાની બા, પછી બા લે જ ને, એના કરતા બાને હે ને મેં તો હારી મસ્ત ચોઈસ કરીને સરપ્રાઈઝ જ દેવી છે આપણે.
હમણાં કેટલી લીધી એટલે મેં કીધું તો શું લેવાની હોય, સમજ્યા ને?
મસ્તીની એ મને હાડી તો બહુ જ ગમી હતી આમે.
હા
કેટલી જોઈ પણ આ વધારે ગઈ.
આ ગમી વધારે.
ના, આ સરસ છે ખુશ, મને આ તો બહુ જ ગમ્યા. જોત ખરી જો.
આ શર્ટ બતાવ.
આ શર્ટ છે, આ શર્ટ આશીષ ને ગમતો હતો અને આ પિંક કલર નું મને ગમતું હતું, તો એ કે આ પિંક નહીં, આ પિંક નથી ગમતું મને, ઈ કે મેં મને ગમે જ છે.
ના, ઈ સારું છે,
બે ની ચોઈસ નું એક એક લઈ લીધું.
સારું સારું છે, સરસ છે.
બે ની ચોઈસ નું એક એક લઈ લીધું.
મને આ આ આ આવા હોય ને એ બહુ ગમે.
કયું
જો આવા બધા, અને મને આવા હોય ને એ બહુ ગમે.
તમને આ ગમ્યું વધારે?
મમ્મીને ઘેર વાળું હોય ને એવું
આ અહીંયાથી ઓલું હોય ને મમ્મીને વધારે ગમે,
હા હા, મને એ વધારે ગમે, સમજ્યા ને? આ એમાં જો પહેરશે ને એટલે એવું લાગશે, એટલે એ ગમે, આમ થાય ને એટલે.
એટલે સરસ લાગે.
છોકરી
ઉત્તરાયણની shopping કરી નાખી
સરસ લ્યો, મને ગમ્યું.
તો બસ ચાલો તો હવે રસોઈ બનાવી લઈ અને રસોઈ બનાવીને જમી લઈ. આજે થોડુંક લેટ છે.
એટલે બહાર ગયા હતા એટલે લેટ થઈ ગયું.
હા, અને પછી તમારી કોમેન્ટ શો કરી નાખી. તમને લોકોને કેવું ગમ્યું આ સાડીની ગમ્યું એટલે કોમેન્ટ કરજો પાછા. તો ચાલો તમારા લોકોની મસ્ત મજાની કોમેન્ટ વાંચી લઈ. તો ફર્સ્ટ કોમેન્ટ છે, watching your vlogs daily from London, most loving family, કોઈની નજર ના લાગે. તો thank you so much કે તમે લંડનથી પણ અમને આટલો બધો પ્રેમ અને સપોર્ટ આપી રહ્યા છો, thank you. તો ચાલો બીજી કોમેન્ટ છે મૈત્રી પટેલ vlog, ખુશીબેન આજે મારી પહેલી કોમેન્ટ છે તે માટે મારું નેમ લેજો વિડીયોમાં. હું તમારા vlog લંચ ટાઈમ જોઉં છું, મને તમારી અને બાની જોડી બહુ જ ગમે છે, પ્લીઝ મારું નેમ વિડીયોમાં લેજો. તો thank you so much કે તમે અમને આટલો બધો પ્રેમ આપી રહ્યા છો.
તો ચાલો કોમેન્ટ વાંચો, હું આવી ગયો હવે. મેડમ ને બેહાડી દીધા સાઈડ ઉપર. તો ત્રીજી કોમેન્ટ છે નેન્સી પટેલની. ફર્સ્ટ કોમેન્ટ કરી ખુશીથી પ્લીઝ રિપ્લાય આપજો અને vlog માં મારી કોમેન્ટ વાંચજો. હું રોજ તમારા vlog જોઉં છું, બહુ જ મજા આવે છે. બા અને તમને જોઈને ઇન્સ્પિરેશન મળે કે સાસુ વહુને કેવી રીતે રહેવું જોઈએ. તમે ખૂબ સરસ vlog બનાવો છો, keep it up ખુશીદી and family. તો thank you આવી સરસ મજાની કોમેન્ટ લખવા માટે. બસ અમારા vlog જોતા રહો અને મજા કરતા રહો. તો ચોથી કોમેન્ટ છે તન્ના વિનય, આશીષભાઈ અમને બધાને ખબર છે કે તમે બા દાદાનું ખૂબ ધ્યાન રાખો છો, અમે આવી નાની નાની વાતો નોટિસ નથી કરતા, બસ તમારા સરસ vlog જોઈએ છે. તો thank you so much કે તમે અમારી સિચ્યુએશન સમજ્યા અને તમે આટલો બધો પ્રેમ આપો છો અને અમને આટલા બધા અન્ડરસ્ટેન્ડ કરો છો તેના માટે thank you. તો ચાલો પાંચમી અને લાસ્ટ કોમેન્ટ છે જાનકીની. મસ્ત કટલેસ, તમારો વિડીયો રોજ જોવા પડે ત્યાં સુધી ગમે નહીં, તમે બહુ મસ્ત બનાવો છો. જમ્મુ એન્ડ કાશ્મીરથી. Thank you so much કે તમે જમ્મુ કાશ્મીરમાં પણ બેઠા બેઠા અમારા vlog જોવો છો. તો thank you so much આવી બધી મસ્ત મસ્ત કમેન્ટ લખવા માટે. બસ આવી જ રીતે તમે મસ્ત મસ્ત કમેન્ટો લખતા રહેજો અને અમે તમારી કોમેન્ટો વાંચતા રહેશું. તો હાલો આજનો vlog તો અહીંયા જ એન્ડ કરી. મદનિયો લઈ આવ્યો મસ્ત મસ્ત કપડા. આ મદનિયા મજા આવી ને?
હા, મજા જ આવે. shopping કરવાની કોને નો મજા આવે?
જોયું, shopping કરવાની કોણ નો મજા, બધી લેડીઝ ને ગમતું જઈશે.
બધાને ગમે લે. કાંઈ નહીં, ચાલો તો તમને અમારો vlog ગમે તો અમારા vlog like કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન દબાવી દેજો સબસ્ક્રાઇબની બાજુમાં છે એને, અને કોમેન્ટોના ઢગલા કરી નાખજો. એટલી કોમેન્ટો કરજો ને કે અમે કન્ફ્યુઝ થઈ જાય વાંચવામાં, જો કે અત્યારે થઈ જાય. ચાલો તો બધાને બાય, મળીશું નેક્સ્ટ vlogમાં એક નવી રેસીપી સાથે.
બધાને બાય. હા, શું બનાવો ગેસ કરજો તમે.
અને અમારો vlogનો ટાઈમિંગ છે 12:45 નો બપોરે. મેં તમને પહેલા આપ્યો હતો, પણ હવે નવા નવા જે હોય ઓલા આપણે વ્યુઅર્સ એને ખબર ન હોય I think, એટલે 12:45 બપોરે અમારો વિડીયો અપલોડ થઈ જશે.
હા.
એટલે ફટાફટ નવરા થઈને અમારો વિડીયો જોઈ લેજો અને ફર્સ્ટ કોમેન્ટ કરી દેજો.